તાપીના કુકરમુંડા પોલીસે મર્ડર કેસના ગુનાના આરોપીઓને ચોવીસ કલાકમાં પકડી પાડ્યા. તાપીના કુકરમુંડા તાલુકાના ગંથા ગામ સુરપસિંહ ઉર્ફે સુરપ રૂપસિંહ વસાવા, ઉંમર વર્ષ પાસઠ નામના ઈસમ પર કોઈ અજાણ્યા ઈસમો દ્વારા કોઈક અજાણ્યા કારણોસર માથાના પાછળના ભાગે કોઈક વજનદાર પદાર્થ દ્વારા ઈજા પહોંચાડવામાં આવેલ હતી. તે જ રીતે ગળાના ભાગે કોઈક દોરી તથા અન્ય વસ્તુ દ્વારા ટૂંપો આપવામાં આવેલ હતો ને છાતીના ભાગે પણ વજનદાર વસ્તુ વડે જીવલેણ હુમલો કરવામાં આવેલ હતો, જેના કારણે સદર ઈસમ સ્વરૂપ વસાવાનું મરણ થયું હતું. જે અનડિટેક્ટ ગુનાના આરોપીઓને શોધી કાઢવા બાબતે તાપી જિલ્લા પોલીસના વડા તથા વિભાગીય પોલીસવાળાના માર્ગદર્શનથી Kukarmunda police inspector V F Patel team બનાવી ટીમને કામે લગાડી સઘન પૂછપરછને અંતે કડીઓ મેળવી પ્રયુક્તિઓ અજમાવી આ ગુનાના આરોપીઓને પકડી પાડવામાં સફળ થયા છે. આરોપી પૈકી મોહનસિંહ ભરતભાઈ વસાવા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી દવાખાનું ફળિયું, કુકરમુંડા, જિલ્લો તાપી તથા મીનાબેન રાજેન્દ્ર કેસરસિંહ વસાવા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી દવાખાનું ફળિયું, ગમથા, તાલુકો કુકરમુંડા, જિલ્લો તાપી નાઓએ પકડી પાડી પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી મર્ડરનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરેલ છે. Bureau report, Divya Pukar News, Tapi.